હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ, તેનો સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર બે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે બોર્ડની એક્ઝામ માટે, બરાબર? એમાં આપેલું છે કે સાબિત કરો કે ત્રણ પ્લસ વર્ગમાં બે એ અસમમેય છે. અસમમેય છે તેને સાબિત કરવા માટે આપણે પહેલા એનાથી વિરુદ્ધ ઊંધું ધારીશું અથવા ઉલટું ધારીશું કે વર્ગ ત્રણ વત્તા બે વર્ગમાં પાંચ અથવા ત્રણ પ્લસ બે વર્ગમાં પાંચ એ સંમેય સંખ્યા છે, બરાબર? લખીશું આપણે આ રીતે, જોજો કે ધારો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે, બરાબર? આપણે આગળના દાખલામાં લખેલું છે વિદ્યાર્થી મિત્રો તે રીતે કે સંમેય સંખ્યા છે તો એને આપણે કેવી રીતે દર્શાવીશું? એના છેદમાં બી સ્વરૂપમાં. તો અહીંયા લખીશું આપણે કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ, ત્રણ પ્લસ બે વર્ગમાં પાંચ બરાબર એના છેદમાં બી. અહીંયા આગળ લખીશું આપણે જ્યાં શું લખીશું કે એ અને બી, એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે, બરાબર? એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે આને દર્શાવીશું આપણે જો આ રીતે કે અહીંયા આ આખાના છેદમાં એક લખીશું. આ ત્રણ તમારા પેલી બાજુ જાય, જો આવું થશે વિદ્યાર્થી મિત્રો કે ત્રણ પેલી બાજુ જશે તો શું થશે કે બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ ના છેદમાં બી અને પ્લસ કેવા છે બરાબરની પેલી બાજુ તો કેવા થશે માઇનસ ત્રણ, માઇનસ ત્રણ એના છેદમાં કઈ નથી તો આપણે લખીશું એક લખીશું, બરાબર? આગળ જોઈશું તો બે વર્ગમૂળમાં પાંચ, હવે અહીંયા આગળ કરીશું આ રીતે ક્રોસ ગુણાકાર, બરાબર? તો એ ગુણ્યા એક એટલે શું શું થશે વિદ્યાર્થી મિત્રો? એ ગુણ્યા એક એટલે એ માઇનસ ત્રણ ગુણ્યા બે એટલે શું થશે તો ત્રણ બી, અને છેદમાં બી ગુણ્યા આ બે નો પણ ગુણાકાર કરીને છેદમાં લખીશું, શું થશે બી, બરાબર? આ રીતે શું થશે કે ક્રોસ ગુણાકાર જોજો માઇનસ ત્રણ પેલી બાજુ જશે તો માઇનસ ત્રણ થશે ને કરવાનો ક્રોસ ગુણાકાર, તો એ ગુણ્યા એક એટલે એ, બી ગુણ્યા ત્રણ એટલે ત્રણ બી, અને વચ્ચે માઇનસ નું ચિહ્ન, નીચે પાછા બંને છેદ છેદનો ગુણાકાર કરીને નીચે લખીશું, બરાબર? એટલે શું થશે બે વર્ગમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ના છેદમાં બી, બરાબર? હવે ક્રોસ ગુણાકાર કરતા પાછો ક્રોસ ગુણાકાર કરીશું તો આ બાજુ એમ ક્રોસ ગુણાકાર કરીએ તો આ બે નો ગુણાકાર બી સાથે થશે એટલે આવું થશે, જોજો કે વર્ગમૂળમાં પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ના છેદમાં આ બે નો ગુણાકાર બી સાથે થશે એટલે શું થશે બે બી, આ રીતે થશે, બરાબર? હવે એ અને બી પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યા હોવાથી એ માઇનસ ત્રણ બી ના છેદમાં બે બી એ સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે, તેથી વર્ગમૂળમાં પાંચ એ પણ સંમેય સંખ્યા થવી જોઈએ. બરાબર? વર્ગમૂળમાં પાંચ તો અસંમેય સંખ્યા છે. વર્ગમૂળમાં પાંચ તો અસંમેય સંખ્યા છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે. આમ આપણે કરેલી ધારણા આપણે કરેલી ધારણા કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ સંમેય સંખ્યા છે. ત્રણ પ્લસ બે વર્ગમાં પાંચ એ સંમેય સંખ્યા છે, તે ખોટી છે. બરાબર? તેથી સાબિત થાય છે કે સાબિત થાય છે કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય સંખ્યા છે. અસંમેય સંખ્યા છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલો આપણો પૂરો થાય છે. તો આ વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી tata, bye bye, see you.